Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. બરવાળા પોલીસ સ્ટેશન ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટી હોય તેવા ગામોના સરપંચોનું કરાયું સન્માન. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બરવાળા ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં જે ગામોમાં ચાલુ વર્ષ દરમિયાન ઓછા ગુના નોંધાયા હોય અથવા એક પણ ગુનો નોંધાયો ન હોય તેવા ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બડોલિયાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં બરવાળા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોમાં ચાલુ વર્ષ દરમિયાન એક પણ ગુનો નોંધાયો ન હોય તેવા ગામોના સરપંચોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગામોમાં ઓછા ગુનાઓ નોંધાયેલા હોય તેવા ગામોના સરપંચોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં બરવાળા પોલીસ સ્ટેશનના PI NV Vasava, PSI VR Rao, PSI SG Sarvaiya સહિતના બરવાળા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સરપંચો સાથે સંવાદ કર્યો હતો. ત્યારબાદ સરપંચોને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ તકે સન્માનિત થયેલા સરપંચોએ પોલીસનો આભાર માન્યો હતો. બોટાદ જિલ્લા પોલીસ દર વર્ષે વર્ષના અંતે ગુનાઓની સંખ્યાના આધારે ઓછા ગુનાવાળા ગામોના સરપંચો સાથે સંવાદ કરે છે અને તેમનું સન્માન કરે છે. જે ગામોમાં ગુનાઓનું પ્રમાણ ઓછું અથવા નહિવત હોય છે તેમાંથી ગામના પ્રજાજનો અને સરપંચોનો મહત્વપૂર્ણ ફાળો હોય છે. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા જિલ્લા પોલીસ સરપંચો સાથે સંવાદ કરે છે અને તેમના મંતવ્યો જાણે છે. આ પહેલથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં મદદ મળે છે અને ગુનાઓનું પ્રમાણ ઘટાડવામાં સફળતા મળે છે.
આજે બરવાળા પોલીસ સ્ટેશન દ્વારા જે આયોજન થયું છે સરપંચોનું સન્માન, એમાં કેવા સરપંચ કે ગ્રીન ઝોન, ઓરેન્જ ઝોન અને રેડ ઝોન. ગ્રીન ઝોન એટલે જે એક વર્ષમાં એક પણ ગુનો ન બન્યો હોય. પછી ઓરેન્જ ઝોન એમાં એવું છે કે જે 4થી 5 ગુના બનેલા હોય અને રેડ ઝોનમાં જે 10થી વધારે ગુના બનેલા હોય, એવા સરપંચોને પીએસઆઈ બરવાળા દ્વારા એક આયોજન કરેલું. અમારા બધા સરપંચોનું સન્માન કર્યું છે, એ બદલ બરવાળા પોલીસ સ્ટેશનનો આભાર માનું છું. અને જે રેડ ઝોનમાંથી અમારા જે વિસ્તાર છે ગામડા, એ બહાર આવી અને ગ્રીન ઝોનમાં આવે, જેથી ગુના ઓછા બને. અને બરવાળા પોલીસ સ્ટેશન દ્વારા અમને એક જાણ કરવામાં આવી કે જે બહારથી જે મજૂર આવે છે, જે બહારથી મજૂર, એ લોકોનું થોડુંક લિસ્ટ રાખવું, આધાર કાર્ડ લેવા, તમામ ડિટેલ રાખવી, જેથી કોઈ ગુનો બને તો તાત્કાલિક અમે પકડી શકીએ. અને અમારું બધાનું સન્માન કર્યું એ બદલ અમે બરવાળા પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજરોજ બોટાદ જિલ્લાના માન્ય એસપી સાહેબ શ્રી કિશોર બલોલિયા સાહેબ તથા ડીવાયએસપી સાહેબ શ્રી મહર્ષિ રાવલ સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ સરપંચ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવા જણાવેલ હતું. જે બાબતે આજે બરવાળા તાલુકાના 24 ગામના સરપંચો તથા બરવાળા ટાઉનના પાલિકાના પ્રમુખને હાજર રહેવા માટે આમંત્રણ આપેલું હતું અને તેમાં બરવાળા પોલીસ સ્ટેશનની અંતર્ગત આવતા પોલીસ સ્ટેશનના ગામડાઓને ત્રણ ઝોનમાં ડિવાઈડ કરેલા હતા: રેડ ઝોન, ગ્રીન ઝોન અને ઓરેન્જ ઝોન. જે ગામડાઓમાં 2025 25ની જાન્યુઆરીની પહેલી તારીખથી લઈને અત્યાર સુધી જે પ્રકારે ગુનાઓ બનેલા હોય એ ગુનાઓના આધારે એમનું વર્ગીકરણ કરવામાં આવેલું હતું. ગ્રીન ઝોનની અંદર 1થી 5 ગુનાઓ બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા. ત્યારબાદ ઓરેન્જ ઝોનમાં 5થી 10 ગુનાઓ બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા અને રેડ ઝોનની અંદર 10થી 15 ગુના બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા. જેથી એ તમામ સરપંચશ્રીઓનું બુકે અને સર્ટિફિકેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું અને ઓરેન્જ ઝોન અને રેડ ઝોનને જણાવવામાં આવ્યું કે તેઓ પોતાનું સ્થાન ગ્રીન ઝોનમાં આવી શકે એવા પ્રયત્નો કરે અને ગ્રીન ઝોનને તેમનું સ્થાન જાળવી રાખવા માટે જણાવવામાં આવ્યું.